નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ છે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો પેન્શનરોના પેન્શન માટેના નિયમમાં સાત મોટા બદલાવ આવ્યા છે, તેની આજે આપણે વાત કરવાના છીએ. તો પેન્શનરો માટે જાણવું અત્યંત જરૂરી છે, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે પેન્શન યોજનામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. તો આ ફેરફારોનો ઉદ્દેશ કર્મચારીઓને નિવૃત્તિ પછી વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. તો નવી પેન્શન યોજનાઓમાં કર્મચારીઓને વધુ લાભ મળવાની અપેક્ષા પણ છે મિત્રો. તો આ ફેરફારોથી લાખો સરકારી કર્મચારીઓને ફાયદો થશે. તો નવી વ્યવસ્થામાં પેન્શનની રકમમાં વધારો કરવામાં આવ્યો છે અને કેટલીક નવી સુવિધાઓ પણ ઉમેરવામાં આવી છે. તો ચાલો આ ફેરફારો વિશે વિગતવાર જાણીએ અને સમજીએ કે તેઓ કર્મચારીઓને કેવા પ્રકારના લાભ પ્રદાન કરશે મિત્રો. તો સરકારી પેન્શન યોજનાઓમાં મોટા ફેરફારો. તો સરકારે પેન્શન યોજનાઓમાં કેટલાક મોટા ફેરફારો કર્યા છે, જેનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થવાની અપેક્ષા છે. તો ચાલો આ ફેરફારો પર એક નજર કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસની શરૂઆત. તો સરકારે નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ શરૂ કરી છે. તો આ સ્કીમ હાલની નવી પેન્શન સ્કીમ એટલે કે એનપીએસનો વધુ સારો વિકલ્પ છે. તો યુપીએસમાં કર્મચારીઓને વધુ લાભ મળવાની અપેક્ષા છે. તો યુપીએસ હેઠળ કર્મચારીઓને નોકરીદાતાઓએ પેન્શન ફંડમાં નિશ્ચિત યોગદાન આપવું પડશે. તો આ ફંડમાંથી જે નિવૃત્તિ પછી પેન્શન ચૂકવવામાં આવશે. તો યુપીએસમાં સેવા અવધિના આધારે પેન્શનની ગણતરી પણ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ન્યૂનતમ પેન્શનની રકમમાં વધારો. તો નવી સ્કીમ હેઠળ ન્યૂનતમ પેન્શનની રકમ વધારીને દસ હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી છે. તો આ સુવિધા એવા કર્મચારીઓને મળશે જેમણે ઓછામાં ઓછા દસ વર્ષની સેવા કરી છે. તો આ પહેલાં ઘણા કર્મચારીઓએ બહુ ઓછું પેન્શન મળતું હતું. તો હવે ઓછામાં ઓછું રૂપિયા દસ હજારનું માસિક પેન્શન મળવાથી તેઓ નિવૃત્તિ પછી વધુ સારી નાણાકીય સુરક્ષા મેળવશે. ત્યારબાદ વાત કરીએ તો ફેમિલી પેન્શનમાં સુધારા. તો નવી સિસ્ટમમાં ફેમિલી પેન્શનની રકમ વધારીને સાઠ ટકા કરવામાં આવી છે. આનાથી કર્મચારીઓના મૃત્યુ પછી તેમના પરિવારને વધુ સારી આર્થિક મદદ મળશે. તો કૌટુંબિક પેન્શન કર્મચારીના જીવનસાથીને અથવા આશ્રિત બાળકોને આપવામાં આવે છે. તો આ વધારાથી પરિવારની આર્થિક સુરક્ષામાં સુધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સંપૂર્ણ પેન્શન માટે સેવા સમયગાળામાં ઘટાડો. તો હવે કર્મચારીઓએ પચીસ વર્ષની સેવા પૂર્ણ કર્યા બાદ સંપૂર્ણ પેન્શન મળશે. તો અગાઉ આ માટે તેત્રીસ વર્ષની સેવા ફરજિયાત હતી. તો આ ફેરફારથી કર્મચારીઓને સંપૂર્ણ પેન્શનનો લાભ વહેલા મળશે. તેમજ પચીસ વર્ષની સેવા પૂર્ણ કરનાર કર્મચારીઓને તેમના છેલ્લા પગારના પચાસ ટકા તરીકે પેન્શન મળશે. આ એક મોટો ફાયદો છે જે કર્મચારીઓને નિવૃત્તિ પછી સારું જીવન જીવવામાં મદદ કરશે. ત્યારબાદની વાત કરીએ તો નવી યોજનાના અમલીકરણની તારીખ. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. તો આ યોજના આ તારીખ પછી સરકારી સેવામાં જોડાનાર નવા કર્મચારીઓને લાગુ પડશે. તો હાલના કર્મચારીઓને પણ આ યોજનામાં સામેલ થવાનો વિકલ્પ આપવામાં આવશે. જો તેઓ ઈચ્છે તો એનપીએસમાં રહી શકે છે અથવા યુપીએસમાં શિફ્ટ પણ થઈ શકે છે. ત્યારબાદના ફેરફારની વાત કરીએ તો એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદ કરવાનો વિકલ્પ. તો સરકારે યોજનાઓને એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ આપ્યો છે. તેઓ તેમની જરૂરિયાત મુજબ અને સુવિધાઓ અનુસાર કોઈપણ એક યોજના પસંદ કરી શકે છે. તો આનાથી કર્મચારીઓને તેમની જરૂરિયાત મુજબ પેન્શન પ્લાન પસંદ કરવાની સ્વતંત્રતા મળશે. તેઓ તેમની ભાવિ યોજનાઓ યોગ્ય અનુસાર યોગ્ય વિકલ્પ પસંદ કરી શકશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર લાભોમાં ફેરફાર. તો યુપીએસ હેઠળ કરવામાં આવેલ રોકાણ પર કોઈ ટેક્સ છૂટ આપવામાં આવશે નહીં. આ એનપીએસ કરતાં અલગ છે, જ્યાં રોકાણ પર કર લાભો ઉપલબ્ધ હતા. જો કે યુપીએસમાં અન્ય ઘણા લાભો આપવામાં આવ્યા છે. ટેક્સમાં છૂટ ન મળવાને કારણે કર્મચારીઓને થોડું નુકસાન થઈ શકે છે, પરંતુ આને અન્ય લાભો દ્વારા સરભર કરવામાં આવશે, જેમ કે બાંયધરીકૃત લઘુત્તમ પેન્શન અને વધુ સારું કુટુંબ પેન્શન મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.